આ તો જવું હોય પાવો ના હોય તો વિસનગર વિસનગર જી આવ ને તો નવા લુગડા લેતો હોય, પણ પોણી બોણી કોકને એવું કાઢ્યું છે ને ગાળો ગાળો થઈ જાય એવું છે. બધું હાચવી હાચવીને જવું પડે. આ સરપંચ એક તો આવ્યો છે તે કોક હોય તો હરખું કરાવે, પણ આ હેડે એવું મેલ્યું નહીં, કેવું કર્યું છે બધું ગાળો ગાળો કરી નાખ્યું. અને માર તો હજી તો બહાર જવાનું હોય ને, મારો ચંપલ પાહો નવો લાવ્યો તો તે હું આ ચેટલો ગારો વળગ્યા ટ્રેક્ટર વાળો એ બધું હું થઈ કેવું કર્યું છે. હા, અને તારી ધોત્યું બોત્યું બગાડ્યું હો. હમ આ બાર હેડ્યો તો સકન જ નહીં થયા, સકન જ નહીં થયા બધામાં હાથ ને બાત ને ધોત્યું બોત્યું માં તો બગડી. હું કરે હવે? આ સરપંચ તો ખોટો આવ્યો છે, ખોટો આવ્યો. આ બધું મારે બતાવે બહાર જતો તો હિમાય બાબુ સારા કોમે જતો તો પેલો છોકરાને એક હગું કરાવવું ને તે જતો તો, પણ હું જાયા. ઓહો હો હો, ચંપલ ને બંપલ જો તૈયાર થઈને ચો ઉના પોણી નાયો તો પણ લુગડો બધા માં તો ધોત્યું બોત્યું બગડી ગયું. હું કરે? સરપંચ ના કેવું પડશે ભાઈ આ ના ચાલે, અમારે આ બાજુ ચાર ઘર રીતે રોડ તો બનાવવો પડે કે આ ગારામ ને બારામ ધોત્યું બોત્યું લુગડો સારું થયું. એકલો જભ્ભો એકલો હાથ અડી ગયો ભોય સારું કર્યું. ધોત્યું માં તો બગડ્યું, પણ હવે ના હોય કોકના ઘેર ગોમમાં કોકનું ધોત્યું પહેરતો જઉં. હું હવે પાછો જીવત પાછી માં તો વેરા થઈ રહ્યા, પાછ ગયા તો ગોમમાં ગાડી આવીને ઊભી રહી. આ તો હારા કોમી જઉં પાછું ભોય પડી ગયો, કોઈ કહેવું નહીં. ના
આ રસ્તો જોજો તમે, આ રસ્તાની પથારી ફેરવી નાખી. આ ગામમાં માદર ભગત સરપંચ આવ્યો છે ને, બધું બધું વેણી ખાધું છે, કશું કર્યું નહીં ગામમાં, કશું નહીં. જે કોક આવ્યું ને વાળી ઘરમાં ગાલ દે, જે પૈસા હાથમાં વાળી ઘરમાં ગાલ દે, કશું કશું વધારતો નહીં. આ ખરેખર તમે જુઓ ને, ગોમથી મોડી પેલા ગોમ સુધી સોય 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 એક કોટો કપાયો નહીં. અને હમણાં પેલો રહ્યો ને કોક મને કહેતો હતો કે પૈસા પાસ થયા છે, આ નેડિયું સાફ કરાવવાનું છે, રોડ પાસ થયો છે, રોડના પૈસા ખાઈ ગયો અને બીજા બધા ખાઈ જાય છે. ખરેખર અખાયો છે, અખાયો. હો હો, લાલ પડાળ, શું મજામાં?
હા હો મજા મી. તમે પી લીધું દારૂ?
ના ના, હું તો લીંબુ સોડા પીને આવ્યો, હું દારૂ ના પીવું, હું ભગત છું.
મેં એ લાગે મેં કાંઈ હે ને આટલો બધો મોબાઈલ રાખતા નહીં સીધા.
આ તો ઉંમર થઈ ગઈ એટલે ભગવાન તાકાત જતી રહી છે ભાઈ.
વાત સાચી છે. તે નહીં શેરી ગયો?
અગવાન થઈ ગયો લાગે તને, અગવાનું મામા ચર્ચી જો છે, ચર્ચી.
અરે નહીં એવું કશું થયું. આ તો હું હ રસ અને મોય પડશે, અરે મોય પડશે. માફી પીતા હોય તો આ પેલો રસ્તામાં આવતો હતો ને તે પેલો નળ ફૂટી ગયો ને મોય પડે.
ઓહો
હજુ છોકરાને હાગું કરાવવા જવું હોય ને મોરવાઈ થવું ને ત્યાં જો લુગડો ચેવો થયો અહીંયા.
ઓહો, કશું વાંધો ને, લુગડો કાઢીને બીજો પેન જતું રહેવાની શું વાંધો છે?
હું જાય હવે ઘેર જાઉં તો પાછી વેરા થઈ રહે એવું છે. તે તાર ઘેર ધોતી બોતી પડી હોય તો હાલે.
હું તો નહીં પહેરતો, હું તો આ જબ્બો ના પે આ કારું પેન્ટ બસ.
તું તો
હજુ આપણે મોટિયા રાખીએ, કોઈ ગહેરા નહીં થઈ ગયા અમે તો.
વાત સાચી છે, પણ પેલા ના હોય તો કોક બે શબ્દો કહેવાન રાખો તો નરબર પૂરા આવે, પછી આપણો આપણે જવાનો રસ્તો.
કને સરપંચ ના તો તું ભેગો થાય ને ફોડું ફોડી નાખ, તું તાર કેસ કરશે ને તો મનનો મળ દેજે, હું જેલમાં પડી.
હું સરપંચ વોટ લેવા હતા એટલે ચેરી ઈકન ચેર ચેરી આવતો કે હું નેરિયું કમ્પ્લીટ કરાવી દઈએ. આ જોજે નેરિયું કેટલો ગાળો ભર્યો બધું, આ મારે સારું થયું. ગોમમાં કોકના જોઈતી ધોતી ઉછીનું લેવું પડશે, સતા પૈસે ઉછીનું માં કરવું પડશે હવે.
મેં કીધું ને સરપંચ નું ફોડું ફોડી નાખ તું તાર.
ના ના ફોડી જ નાખવા તો હું
હું કીધું અરે ના જવા, હગવા કરવા તારે ના જવા. તું સોનો મોનો જઈને સરપંચ પાસે પહોંચ, હું આવું છું પીઠા જઈને, હું પીઠા જઈને હાલ પીને આવું છું.
આવે પાછું.
સરપંચ આજ તો પટાઈ જ દેવો છે, ના હોય તો
તું આવજે ના બે શબ્દો કીએ.
હું આવું છું, તું જા તું તારે.
ખરેખર પોચ વરમાં સરપંચ આવ્યો છું, એક વાર જતું રહ્યું ને એક બાકી છે. ખરેખર આમાં જે મળે ઉહેલ લેવા દે. પછી જવું બાઈક એ લાગુ પડ્યું, નળ પડ્યો છે ને હારો યાર. હે, અને આપણો જરૂર છે યાર વાની તો જબર વચ્ચે વચ કપાઈ ના ખાઉં અને બે ટોકો બનાવી દઉં ઘેર જઈને, ના હોય તો નળ આવી છે યાર. ખરેખર મી તો મારા નજરોમાં આવ્યો નહીં, મને લાગે વેલા બેલા સડી ગયેલા છે. મજબૂત છે કે હારો તો નળ છે યાર, કમ્પ્લીટ નળ છે મસ્ત. તમે જોવા તો અને કદાચ એક વાત બનાવો ને તો કોઈ ચિંતા જેવું આપણે નહીં યાર. ખરેખર મજબૂત છે ને. આ તો ઉપર ચડી જોવું મજબૂત છે ને, હવે ખતરનાક છે યાર. કોઠા બોટા ના હોય, ચાર પાંચ દાયો ખાઈ સાફ કરાવીને જેસીબી લાવી ઉઠાવરાવું અને ના હોય તો યાર તારા મેં
વિચાર કરતો લાગે હે કોક સરપંચ જ. સરપંચ
હા લખા સસી આવ્યો.
ચોય ગયો નહીં, હજી તો જઉં છું.
કોઈ તકલીફ તો નહીં ને આપણા સરપંચમાં? કોઈ તકલીફ તો નહીં ને?
બધી તકલીફો જ બધી ભરી.
પણ કહેતા નહીં હું તકલીફ છે કયો?
આ જોવો જો આ નવું નવું ધોત્યું
હમ ગારા વાળું શું લાગે એટલે
ગાળા વાળું થયું કે
સકો ભય પડે તો?
આ નેરિયો હોચ કરવાનું રાખો, રોડ બનાવવાનું વાયદા કરી કરી
અરે હા, આ ગ્રાન્ટ પાસ થઈ છે, આમાં કોઈ ચિંતા કરાય જેવું નહીં બરાબર. અને આવા એટલી વાર પેલા સુધી કટકો મેલ્યો છે, કોઈ ચિંતા કરી?
બાર મહિનામાં એક જ ગાન પાસ થઈ, બીજું કશું થતું જ નહીં.
અને બીજી નહીં થતી, એક જ ગ્રાન્ટ પાસ થઈ છે. હું કરે કે હું લે
હું ગાન પાસ થઈ, બધું પાસ થઈ, ભરવા રાખવા નર ઉપર ચડીને હું ધંધા મોડે.
કાલ આવજે, આ નર ઘેર લઈ જવો છે આપડે.
ઘેર નહીં લઈ જા, પેલી સાઈડ નળ ફૂટે એ બાજુ મરખું કરવાનું
અરે આવડો મોટો ગટરમાં નળ મોટો પડે યાર, અમે તો બે માથોડું પોણી જતું રહો યાર.
તો પણ ઘેર આ નહીં હોય ગાલ દે તો એરી મોની બધું ના નીકળી જાય. તમે તમારું જ વિચાર.
પણ તું હોતના આય ને, હું કઉ છું હોતના ઘેર લઈ જઈને મારે પેલું બનાવવું છે કે તે ના હોય વચ્ચે વેરીને બનાવી દઉં કુંડું. અલે જીવડો પોણી પીછી લે, પૂન મળશે તમારી યાર.
અલ્યા પૂન પછી મળશે, પેલું રસ્તાનું કોક ઠેકવાનું પાડો તો કોક પેલી ઠેકવાનું થ કે પછી.
આરો રસ્તો બનાવવો છે ને તારે.
ઓવે આયરા જોજો આ કેવા ચીલા પડી ગયા, નહીં દેખાતું. ડોળા ફાડીને જુઓ.
હમ બધું બગડી તો થાય લે, જીવન છે લ્યા.
હું બગડી જાય, લઈ જવાની ઘેર હોર રાખી રહ્યો.
સંસારમાં બે સંસારમાં બેહો ને એટલે ખાડા પડી ગોબા પડી યાર. તું વધનાય કોનો વળ કરવો છે જે મારા યાર.
ગોબા નહીં પણ ઈ નહીં, હું નવરો તમાર વાદી બહાર જવું છે, આ તો રસ્તો બનાવ ખરો.
શું કરીશું વધના રસ્તો? અરે પેણા સુધી રોલ લાઈન મેલ્યો છે યાર, આમાં એક વાર જવા દે એટલે આટલો લાઈન મેલું યાર.
હું એક વાર ઈમન ઈમન તો એ બધો ગાળો કરાયો ને હજી તો એક વાર કરી રહ્યા.
હે લુખા, એ લુખા,
એ વળગાવા ને તે સરપંચ ઘરનો જે હોય એ કહેવાનું હોય.
બળગાડો સરપંચ સારો યાર. હું શું કહેવાનું? હા નેળ્યું થશે, વાર લાગશે.
નેળિયો ને રોડ કરવાનું કર,
ઓવર રોડ કરવાનો હોય,
હું રોડ
રોડ બનાવવાનું કર. કાલ ના કાલ રોડ ચાલુ કરી દે તું.
કદી ઘેર કદી ઘેર કદી તબકડું કપચી લાયા છે ખબર પડે એમને બની જાય રોડ હોય કણ આઈ ગયા છો.
તમારે તો આલવું હોય
આ જો તાર તારા બાપના પૈસા કાઢવાના છે.
અલે પૈસા તો સરકાર આલે પણ નહીં પાસ થતા, તમને ખબર તો છે. કોક દાડો આવો મીટિંગમાં ખબર પડે યાર.
તે મીટિંગો ઉભો કરતા મન તો રાખે મીટિંગોમાં જવા.
અલે મીટિંગમાં જવશું પણ નહીં રોડ અરે પાસ થતો, ઘર તમારો તઈ પડી છે કણ યાર.
તાય નહીં હાથ ઘર છી, હાથ ઘરમાં તો છે રોડ આવે.
તે હાથ કરો તમે ભાઈ જણી જણી ઘર કરો, મેં શું કરું યાર?
અત્યારે તો કેવા નિયમો, પેલા નિયમ આવ્યો જોયો, પાંચ હજાર પર લાઈટ આવે. આ કશું કરતો નહીં, કશું ખાવાની જ વાર રાખી રહ્યો.
વેણી ખાવા ફરે છે, વેણી ખાવા ખરેખર.
હમ ખરેખર ધોકું લાયા નહીં ને કે બે ખંચે નાખું યાર, હું તો કહું યાર.
રીબાઈ તું તો રીબાઈ રીબાઈ મરે, તને તો આવડા આવડા ચીડા પડશે.
આવડા આવડા ચીરા પડશે.
અરે એ તો હું આરા પૈસે હોત થઈ ગયો, ચિંતા કરશો નહીં.
હું આર્યા પૈસે
પણ તમારો રોડ થશે. હા ખાઈ લો જો.
પેલા નેળિયો સાફ કરાય,
હમ
રોડ કરાવવાનો,
નેળિયો પેલા સાફ કરાવ,
ઉડે ને
રોડ કરાવવાનો,
નેળિયો સાફ કરો.
આવું છે આ ગામમાં આવું છે જો ઉડે ને.
રોડ કરાવવાનું કીધું,
અને ખરેખર આરા વગાડશો.
રોડ કરવાનું કીધું.
હે
અલે નેળિયો સાફ કરવો પડે મૂર્ખા,
નેર્યું સાફ, પણ નેર્યું સાફ કરીને તારે શું કરવું?
હે આવું છે જો. ઓય ઉડી તું બધું ગમ ગયું જો. તમે ખાલી જોતા રહો.
પેલા નેળિયો સાફ કરાવવાનું છે.
નેર્યું નહીં, પેલો રોડ થશે. રોડ થાય તો કોક સારું બળધ્યા.
સીન ગામમાં બે મૂર્ખા છે અરે આમાં.
અલે પેલા નેળિયું સાફ કરવું પડે મૂર્ખા.
અલ્યા બળધ્યા, પેલું આ રોડ બની જાય તો જિંદગી દુઃખ જતું રે. ખબર ચમ નહીં પડતી? ખબર બાબત
એ મૂર્ખા સરપંચ, ઓ રોડ કર, પેલું નેળિયું સાફ કરાય, રોડ કરાય?
હમ શું કરું તું તારે?
સરપંચ પેલો રોડ થવો જુઓ,
અલે રોડ કઈ લેડિયું સાફ કરું, બે માંથી એક હરખું રાખો યાર.
પેલ પેલા નેળિયું સાફ કર ને મહિના
રોડ તો બની જવું જુઓ. આ રોડ થઈ જવો જો, જો કીધું સરપંચ.
થઈ જશે. રોડ કરું કે સાફ કરું?
પેલા નેળિયું સાફ કર,
અલ્યા રાખ રોડ કરવા,
તમે બે વિચાર કરો લે, તમે બે વિચાર કરો. હું બે જે કરો કરો.
પેલા
રોડ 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 જો
પેલા નેળિયું.
ખરેખર પાછું લડ્યા?
રોડ
ખરેખર મને ઘેર નાહી જવા દે, મારો મરો છો આમાં.
નેળિયો સાફ કરવાનો છે.
અલે રોડ જો.
એનો નેળિયો.
અલે રોડ.
એનો નેળિયો.
અલે રોડ.
એનો નેળિયો સાફ કરવાનું છે.
પેલો રોડ જો આબો જો.
એનો નેળિયો થવું જો.
અલે નેર્યું નેર્યું પાહે થા.
બોલ.
પી ગયો પણ.
ઉભો રે.
લે હું જાઉં.
લે લે રોળાનું.